નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જોઈશું 1991થી 2016 સુધી પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નો. એનો આ પાર્ટ 3 છે. એક પાર્ટમાં અમે 50 પ્રશ્નો મૂકીએ છીએ. આ આજે આપણો ત્રીજો પાર્ટ છે. મિત્રો, જો તમે આવનારી talati, binsachivalay clerk, TET, tat કોઈપણ એક્ઝામની તૈયારી કરતા હોય, gujarat governmentની વર્ગ 3ની કોઈપણ એક્ઝામની તૈયારી કરતા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આ પ્રશ્નો પણ તમને આવનારી હરેક એક્ઝામમાં ઉપયોગી થશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા 1991થી 2016 સુધી લેવા પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નો. જો મિત્રો તમે પાર્ટ 1 ને પાર્ટ 2 જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એના પણ વિડીયો મળી જશે. તો ચલો જોઈએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વેપારી થાણું સ્થાપ્યું હતું? તો ઈસવીસન 1868માં ફ્રેન્ચ લોકોએ વેપારી થાણું સ્થાપ્યું હતું. સેકન્ડ ક્વેશ્ચન, અસુરોના સંહાર માટે વશિષ્ઠ મુનિએ કયા પર્વત પર યજ્ઞ કર્યો હતો? તો અર્બુદક પર્વત ઉપર, જે માઉન્ટ આબુમાં આવેલ છે. થર્ડ ક્વેશ્ચન, કચ્છના રણિયામના રણમાં કઈ પૂર્ણિમાની રાત્રે ઉત્સવ ઉજવવામાં આવે છે? તો શરદ પૂર્ણિમાની રાત્રે. હડપ્પીય સભ્યતાની સાઇટ ધોળાવીરા કઈ સાલમાં શોધાઈ હતી? તો ઈસવીસન 1967માં. તારંગા કયા ધર્મનું જાણીતું તીર્થ સ્થળ છે? તો જૈન ધર્મનું જાણીતું તીર્થ સ્થળ છે. કયો હિન્દુ તહેવાર અંગ્રેજી તારીખ મુજબ ઉજવાય છે? તો ઉત્તરાયણ જે છે એ અંગ્રેજી તારીખ મુજબ ઉજવાય છે, એટલે કે 14 જાન્યુઆરીએ. દરેક સાલે 14મી જાન્યુઆરીએ જ ઉત્તરાયણ આવે છે. દિવાળી છે કે હોળી છે એ આપણા ગુજરાતી તહેવાર મુજબ ઉજવાય છે, કે જેમ કે અધિક મહિનો આવે તો દિવાળી લેટ પણ જઈ શકે છે. તો ઉત્તરાયણ જ એક એવો તહેવાર છે કે જે અંગ્રેજી તારીખ મુજબ ઉજવાય છે. કાળો ડુંગર ગુજરાતમાં ક્યાં આવેલો છે? તો કચ્છમાં આવેલો છે. દ્વારકાધીશ મંદિરની ધજા દિવસમાં કેટલી વાર બદલવામાં આવે છે? તો 3 વાર બદલવામાં આવે છે. ગુજરાતના ગૌરવ સમા જમશેદજી ટાટા અને દાદાભાઈ નવરોજીનું જન્મસ્થળ કયું છે? તો નવસારી છે. દ્વારકાધીશ મંદિરમાં કેટલા થાંભલા છે? તો ટોટલ 60 થાંભલા છે. 11મો ક્વેશ્ચન, મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? તો ઈસવીસન 1917માં. મહારાજા ફતેહસિંહ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો વડોદરામાં.
ઈસવીસન 1930માં અમદાવાદથી કેટલા કિલોમીટર ચાલીને દાંડી યાત્રા કરવામાં આવી હતી? તો 385 કિલોમીટરની દાંડી યાત્રા હતી. ગિરનાર પર્વતને કેટલા પગથિયા છે? તો ટોટલ 4000 પગથિયા છે. ગિરનાર પર્વત પર મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર કોણે બંધાવ્યું હતું? તો વસ્તુપાલ તેજપાલે બંધાવ્યું હતું. સોમનાથ મંદિરની ટોચે ચડાવેલ આવેલ કળશનું વજન કેટલું છે? તો 10 ટન છે. ગાંધીજીએ હરિજન આશ્રમમાં કેટલો સમય રહ્યા હતા? 13 વર્ષ. વડોદરા શહેરમાંથી કઈ નદી વહે છે? તો વિશ્વામિત્રી. અમદાવાદ મુંબઈને જોડતી ટેલિફોન લાઇન સૌપ્રથમ કયા વર્ષમાં નાખવામાં આવી? તો ઈસવીસન 1850માં. ગુજરાતના સૌથી ઊંચા શિખર ગોરખનાથની ઊંચાઈ કેટલી છે? 36,666 ફૂટ. હડપ્પીય સંસ્કૃતિનો ઉદય ગુજરાતમાં ક્યારે થયો હતો? તો ઈસવીસન પૂર્વે 2400 ત્યારે હડપ્પીય સંસ્કૃતિનો ઉદય ગુજરાતમાં થયો હતો. ખેતીવાડીના ઓજારો માટે ગુજરાતનું સૌથી જાણીતું સ્થળ કયું છે? તો રાજકોટ છે. ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો સાણંદમાં આવેલો છે. ઔદ્યોગિક વિકાસની દ્રષ્ટિએ ગુજરાતમાં કયું સ્થળ ટોચ પર છે? અંકલેશ્વર. ગીરા ધોધ કયા જિલ્લામાં આવેલો છે? ડાંગ જિલ્લામાં આવેલો છે. ગુજરાતના કયા શહેરમાં સૌથી વધુ શાળાઓ આવેલી છે? તો અમદાવાદમાં સૌથી વધુ શાળાઓ આવેલી છે. મોઢેરાના સૂર્ય મંદિરને બાંધવા કેટલા કારીગરો રાખવામાં આવ્યા હતા? તો 1200 કારીગરો રાખવામાં આવ્યા હતા. ગુજરાતનું કયું શહેર પૂર્વના દેશોનું માન્ચેસ્ટર તરીકે ઓળખાતું? તો અમદાવાદ. ગાંધીજીએ રાજકોટની કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો? તો સર આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યો હતો. અમદાવાદનું કાંકરિયા તળાવ કેટલી બાજુઓ ધરાવે છે? 34 બાજુઓ ધરાવે છે. એશિયાનું સૌથી મોટું ઓપન એર થિયેટર ક્યાં આવેલું છે? એ તો ખબર જ હશે, ડ્રાઇવિંગ સિનેમા, અમદાવાદમાં. અમદાવાદમાં સૌ પ્રથમ થિયેટરની સ્થાપના કોણે કરી હતી? ડાયાભાઈ ઝવેરીએ. ઈસવીસન 1844માં બ્રિટિશ ન્યાયતંત્રમાં જોડનારા સૌ પ્રથમ ગુજરાતી કોણ હતા? ભોળાનાથ સારાભાઈ. વરાળથી ચાલતા સૌ જીનની શરૂઆત અમદાવાદમાં સૌ પ્રથમ કોણે કરી હતી? તો ત્રિભુવન શેઠ. ગુજરાતનું સૌથી મોટું સરોવર નળ સરોવર કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે? 186 ચોરસ કિલોમીટરમાં. ભારતીય અવકાશ સંશોધનના પિતા કોણ છે? ડૉક્ટર વિક્રમ સારાભાઈ. ગુજરાતની મૂળ પ્રથમ મહિલા અવકાશયાત્રીનું નામ જણાવો. સુનીતા વિલિયમ્સ.
સુદામાનું પ્રાચીન મંદિર ક્યાં આવેલું છે? પોરબંદરમાં. ચેસની રમતમાં ફિડે રેટિંગ મેળવનાર વિશ્વનો સૌથી નાની વયનો ગુજરાતનો ખેલાડી કોણ છે? તો પ્રતિક પારેખ. ગુજરાતનું સૌ પ્રથમ 3D theatre ક્યાં આવેલું છે? તો સાયન્સ સિટી, અમદાવાદ. અમદાવાદમાં આવેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના ક્રિકેટ સ્ટેડિયમનું નામ જણાવો. મોઢેરા સ્ટેડિયમ. ટેબલ ટેનિસમાં ગુજરાતનો નંબર 1 ખેલાડી કોણ છે? પથિક મહેતા. ગુજરાત ક્રિકેટ એસોસિએશન GCAનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં. અપર્ણા પોપટ કઈ રમત સાથે સંકળાયેલા મહિલા ખેલાડી છે? બેડમિન્ટન. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ જીતનાર સૌપ્રથમ ગુજરાતી કોણ છે? તો સિદ્ધિ શાહ. રાજકોટ જિલ્લામાં આવેલ જસદણ નજીક કયો ઐતિહાસિક કિલ્લો આવેલો છે? હિંગોળગઢ. ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? અમદાવાદમાં. તો ભારતનું બીજા ક્રમનું અમદાવાદમાં અને ગુજરાતનું પ્રથમ પણ અમદાવાદમાં. પોરબંદર જિલ્લાના કયા ગામમાં શ્રીકૃષ્ણ, બલરામ અને રૂકમણીનું પ્રાચીન મંદિર આવેલું છે? તો માધવપુરમાં. ડચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી સ્થાન સ્થાપ્યું હતું? તો ઈસવીસન 1606માં. અને ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વેપારી સ્થાન સ્થાપ્યું હતું? ઈસવીસન 1668માં. 1606માં ડચ લોકોએ, ફ્રેન્ચ લોકોએ 1668માં. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. તો મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી રહે અને આપને આપની એક્ઝામમાં ઉપયોગી થઈ રહે. તો ચલો મિત્રો, હવે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.